આત્મીય ભાઈ બહેનો આજે આપણે ગરૂડેશ્વરમાં ભગવતી અન્નક્ષેત્રમાં પહોંચ્યા છીએ જેના સંચાલક ભાઈ શ્રી બનવારી ભારદ્વાજ છે આવો એમને મળીએ સાથે ગુજરાત ઉપજોનના ઝોનના સંયોજક આદરણીય પરમશ્રી અશ્વિનભાઈ જાની સાહેબ છે સાથે સાથે રાવળભાઈ છે જયેશભાઈ છે બે જયેશભાઈ છે જયેશભાઈ કંસારા કંસારા પણ છે તો આવો બનવારીજી سے જાણिए કે તેઓ ગાયત્રી પરિવારમાં કેવી રીતે જોડાયા અને આ જે સંકુલન ઊભું કર્યું એની અંદર એમને પ્રેરણા ક્યાંથી મળી બોલો ભારદ્વાજ છે ઓર મે ગુરજી જોડા હું और गुरु जी का मैंने बोल काटो और नीम कीट बनो और गुरुजी का झोला फसाया चीनों काम किया बोला बेटा मेरा काम करो और माँ आपको बड़ा एहसास आश्रम दिया था फिर बाद में ये अंत क्षेत्र का परिणाम से हुआ और सत्रह साल से यह आश्रम चल रहा है गुरु कृपा से ये आश्रम में यहाँ जो साधक आते हैं और सब लोग आते होंगे તો કા સ્વાગત આપ કરતે હોય ખાના પીના સબી સેવા ચાલ ખૂબ ખૂબ ધન્યવાદ